ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો જો આજે અમારે છે ને ગામડે જવાનું છે મારા ઘરે, એટલે સવાર સવારમાં ઉઠી ગયા છે અને વાગી ગયા છે બે, બે ઉપર શું છે કા બે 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 વાગી ગયા છે અને હવે અમારે નીકળવાનું છે.
બે વાગી ગયા.
હું નાહી ધોઈને થઈ ગયા છે રેડી, કેમ કે થોડુંક રેડી થવાનું બાકી છે.
બાકી એ અમે ગાડીમાંથી જશું.
હવે ગાડીમાં જવાનું છે એટલે છે ને હવે અમે નીકળવાના છીએ. એટલે આ વિડીયો પૂરો જોજો, કેમ કે અમારે બેન જવાનું છે ગામડે અને એ પણ શું કામ જવાનું છે ને એ બ્લોગ માટે ફોલો કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ.
ગામડે.
ચલો આગળ મળીએ. આ સવાર સવારમાં જો અમે નીકળી ગયા હતા અને કેટલું અંધારું થઈ ગયું છે, બહુ બધું અંધારું છે. જે નીકળી ગયા છીએ ઘરેથી અને કમલેશે જો અને હવે નીકળી ગયા છે ને તો ઘડી હુઈ જવાનું છે, કેમ કે હજુ તો બે અઢી થશે ને કમલેશ, એટલે
હા, બે ને વીસ જ થઈ જાય તો.
તો ઘડીક સુઈ જશું તો નીંદર તો આવશે નહીં.
કરે ફફડે છે બે ત્રણ જિલ્લા
કમલેશ હેલો, કેમ છો બધા મજામાં? તો જો અમે વચ્ચે કમલેશ એને ચા પી દે એટલે ચા માટે ઉભા છે અને કમલેશ પીવા છે ગયા છે ચા અને હું બેઠી છું અંદર જ. અને બહાર બહુ ઠંડી છે એટલે હું બહાર નીચે નથી ગઈ અને હજી અંધારું જ છે. તો દિવસ થશે ક્યારે થશે, બહુ અંધારું છે અત્યારે તો. કમલેશ આવશે ને એટલે પાછા જવા દેવાનું છે આપણે. અમે થોડીક વાર હવે ઊભા રહેશે કેમ કે આગળ ટ્રેન આવવાની છે અને કમલેશ ને જ હવે કમલેશ થાકી ગયા ગાડી હાકીને,
થાકી ગયા હવે તો ગાડી ચલાઈ ચલાઈને.
કેમ કે
તમારે તો હુઈ જવું હોય ખાલી, અમારે ગાડી ચલાવવાની હોય ને.
હું તો સુઈ ગઈ હતી અને કમલેશ ગાડી ચલાવતા હતા, કેમ કે મને બહુ નીંદર આવતી હતી ને એટલે સુઈ ગઈ હતી.
હા,
હે ને કમલેશ, હું હું તો જાગતી જ નથી.
હમ
પછી હજી ટ્રેન આવી નથી અને જો અહીંયા બહુ ટ્રાફિક થઈ ગઈ છે આગળ પાછળ બંને સાઈડ, અને આગળ ટ્રેન આવી જશે.
ટ્રેન આવવામાં વાર હજી તો.
ટ્રેન આવી ગઈ છે આપણી અહીંયા. જા જો ટ્રેન આવી ગઈ છે, અમૂલ મિલ્ક ભારતીય રેલ. દેખો જો ટ્રેન આવી ગઈ છે.
બહુ ધીમી ધીમી જાય પણ આ તો ટ્રેન,
આ તો હાવ ધીરે ધીરે જાય છે, હવે ક્યારે કોને ખબર ક્યારે ખુલે. પેસેન્જર વાળી છે કમલેશ?
આ પેસેન્જર રિક્ષા.
પેસેન્જર છે. હું તો કોઈ દિવસ ટ્રેનમાં નથી બેઠી, ખબર નહીં ક્યારે બેસીશ.
હવે સુરત જવાનું થાય ટ્રેનમાં.
એવું
સુરત, હા, સુરત ટ્રેનમાં જવાનું હવે.
સુરત જવાનું છે?
અત્યારે નહીં, પછી
એમ નહીં, આમ સુરત જાવ તો ટ્રેનમાં બેસવાનું છે, તો ત્યારે મારે બેસવાનું થાય, ત્યાં સુધી તો કોને ખબર.
ટ્રેનમાં. તો ગાડી એટલે ગાડીમાં ફરો તમે હવે.
જા
કર દે બધો.
કમલેશ, ચા પીવીશ હવે?
ના, હાલ તો પીધી ચા.
તો જો આ ટ્રેન આગળ જશે અને હવે અમે અહીંયા બેઠા બેઠા થાકી ગયા છીએ. હું તો હુઈ ગઈ હતી તોય થાકી ગઈ છું. હવે ઘર આવે એટલે ફટાફટ સારું. તો
તો એક કલાકની વાત.
ટ્રેન હવે વહી ગઈ છે, એટલે હવે અમારો રસ્તો બી આગળ ખુલી જશે. અહીંથી તો ખુલ્લો નતો તો બીજી ટ્રેન આવી ગઈ છે. જુઓ, અમને જો જવાનું હતું તો અહીંયા બીજી ટ્રેન આવી ગઈ હતી.
આ તો સુપર ફાસ્ટ લાગે છે.
આ તો કઈ હોય કોને ખબર. કઈ છે કમલેશ આવડિયા?
પેસેન્જર જ છે આ.
આ પેસેન્જર જ છે.
લખેલું જ છે, તને વાંચતા નહીં આવડતું? ડબ્બા દેખાય તો હોય.
એ મને કઈ ખબર નહોતી, હું કોઈ દિવસ બેઠી નહોતી ને એટલે. ખુલી ગયો છે અમારો રસ્તો. તો ગાઈસ, હવે અમે લોકો નીકળી ગયા છીએ અહીંથી. હજુ તમારે બે કલાક, દોઢ દોઢ બે કલાક થઈ જશે ને?
દોઢ કલાક.
દોઢ કલાક થશે પહોંચતા. હવે અમે લોકો તો હવે અમે લોકો પહોંચી ગયા છીએ ગારિયાધાર અને હવે થોડીક વારમાં અમે અમારા ઘરે પણ પહોંચી જશું, અડધો કલાકમાં.
હવે ગારિયાધાર જઈને નાસ્તો કરવાનો છે.
અને કશું જ નહીં ખાધું અને લાગી છે હવે મને તો ભૂખ બહુ. અને થોડોક નાસ્તો બાસ્તો કરી લઈશું, પછી અહીંથી અમે નીકળી જશું ને ડાયરેક્ટ ઘરે વહી જશું, કેમ કે ત્યાં અડધો કલાક જેવું થશે પહોંચતા, હે ને?
અડધો કલાક.
અડધો કલાક થશે ઘરે પહોંચતા. અને ગારિયાધાર આવી ગયું છે ને જો નાસ્તો કરવા આવી ગયા છે, તો ચાલો નાસ્તો કરી લઈએ. નાસ્તો કરવા આવી ગયા હતા અને કમલેશને જો ઠંડી લાગે છે, હેને કમલેશ? ઠંડી લાગે છે ને? બહુ જ છે.
કેવા છે?
આવી ગયા છે ને કમલેશ જો અહીંયા ઊભા ઊભા મારે બેન ખાવાના છે ને ગાંઠિયા. આવી ગયા છે જુઓ. અને કમલેશ તો જો લાગી છે બહુ ભૂખ હે ને.
હા,
અમે લોકો હવે ગારિયાધારથી નાસ્તો વાસ્તો કરીને અમે નીકળી ગયા હતા બે, અને હવે આગળ અમે થોડીક વાર પહોંચી જશું મારા ઘરે.
એવું છે એવું છે.
એને પહોંચી જશું. અને આમ જો, આમ આમ જો કેવું મજા આવશે આગળ મારા ઘરે જઈને.
કોઈ સાધવાને જાય જવું પડે મારી પડી કરવા.
જશે ગયા તા બુઆ મારા,
ખુશી દોડયાલી ધૂણવા.
ગયા માતા મારા.
આપણે પહોંચી ગયા છીએ અને અમારું ઘર પણ આવી ગયું છે. જો અહીંયા પાછળથી અમારું ઘર બતાય છે. અમારું ઘર આવી ગયું છે. ફોન વગાડો એટલે કોઈક આવશે.
આવા જો ધીમે ધીમે. આ તારું મોઢું નહીં આવતું આય તમે.
ગાડી કાચ તો ઉતારો થોડાક, અમને દેખાય તો ખરા.
હા, એ કર રે.
આ તમે તો તૈયાર થઈ જતા,
પછી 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 આમાં બટા, પછી પછી બટા, આમ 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 તમે આગળ હાલો એટલે હું વીડિયો ઉતારું.
તૈયાર થઈ જતા ને.
એ શું કરે જો. આ તમે ધીમે ધીમે બધા આવજો.
આ સોનાલી થઈ ગયો લગન.
નાઇટીન ટી શર્ટ પહેરીને આવ્યો.
ફૂલડા લેતી આવ, ફૂલડા લેતી આવ.
ના ના, હજી તો હું નાઇટીન ટી શર્ટ પહેરીને આવેલો.
દાદા દાદા કે આ નખ
નાયા વગર ના આવ્યા.
ના, નહીં ના આવ્યો કોઈ તો કે
તમે કઈ ના કહેતા હતા તૈયાર થઈ જશે એમ.
હવે છે કે અમદાવાદ થી આવી ગયા ને, હજી તમે તો કોઈ તૈયાર નથી થયું.
ઘડીક સ્ટોપ કરી દે.
રાજુ ને તો કરી મોકલો છો વખતમાં.
કોને જલુભાઈ ભૂતી છે?
જરૂર ક્યાં અહીંયા છે?
તો કોણ છે?
રાજુ ફુવાની વાત કરે છે.
હા, ઈ તો સવારમાં વેલા આવ્યો ને.
સત્યા ફૂટી ગયા.
નો અવાજ નો આવ્યો.
સત્યા તો પેલા ફૂટી ગયા કે તમને.
એમાં કઈ તો કહ્યું ના, તૈયાર થઈ જતા તૈયાર.
પેલી વખત જમાઈ આવે ત્યારે, હવે પછી બીજી વખત આવે ત્યારે હાલો સાની મિની ના ખાવા બે.
પેલા આમ નજર ઉતારવાની, પછી પાણી રેડવાનું, પછી ટીલું કરવાનું.
લગન ભેરું પેલી વાર ઓલે વીડિયો આવે કે ફોટો થોડો.
હા,
સાત ચોકની આજુબાજુ વાળાની, પડોશની, માતાની, પિતાની નજર ના લાગે એમ. લે
ઈ હું
હાલો, હવે આવો.
એટલે ફીકી નાખવાના મને દીધો.
ને માથે હાલીને આવી જવાનું હોય. હવે દાદાને એટલે પગે લાગી જવાનું હોય.
એટલે ઘરમાં નો આવવાનું.
ના ના, બહુ
ના રે ના, ઘરે હું
થઈ ગયો છે. હા, પાડી લીધો ફોટો. અરે મારા
આવું આવું ફુવા.
કાકીની સામે જઈએ અહીંયા ઓલા કપડા બપડા આવી જાય તો
ક્યાં છે?
આખા
કામ તો.
હાલો જાઓ.
ઈ હવે આડો વિડીયો બનાવી દો ને.
હાલ છે, હવે બહુ થઈ ગયો.
ક્યાં છે તાર મમ્મી? ક્યાં છે? તો મારા વિડીયો ગમ્યા હોય તો મારા યુટ્યુબને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મને મળીએ.